Lok Sabha ચૂંટણી 2024ના પડઘમ વાગી ગયા છે અને પ્રથમ તબક્કાનું મતદાન પણ થઈ ચૂક્યું છે. વાત કરીએ જ્યારે વડોદરાની, તો વડોદરામાં હવે 15 દિવસમાં મતદાન યોજાવાનું છે. તેવા જ સમયે આજે હેડલાઇન ન્યૂઝની ટીમ આવી પહોંચી છે વડોદરા શહેરના ડેરીડેન વિસ્તારમાં અને ત્યાં જઈને લોકો સાથે વાત કરીએ, આ વખતે તેઓ કોને વોટ આપવાના છે, ભાજપની રણનીતિ શું છે, કોંગ્રેસ આ વખતે કેવો રંગ જમાવી રહ્યું છે. વાત કરીએ પંકજભાઈ સાથે. પંકજભાઈ, આ વખતે ચૂંટણીને 15 દિવસ બાકી છે, કોને વોટ આપવાના છો આપ?
વોટ આપવાનો તો વોટ તો એક તો મતદારનો પોતાનો અધિકાર હોય છે અને એ ગુપ્ત રાખવાનો હોય છે, એટલે હું તમને એ તો ન જણાવી શકું, કારણ કે એ તો કાયદેસર પણ એક એ કહેવાય. પણ એવું કહી શકાય કે એકંદરે વડોદરા શહેરની અંદર ભારતીય જનતા પાર્ટી તરફ વધારે ઝુકાવ મતદારોનો છે અને એકંદરિત પરિસ્થિતિ એવી છે કે વડોદરાના મતદારો ભારતીય જનતા પાર્ટીને મત આપે છે. બીજી બાજુ જો વિરોધ પક્ષ છે એ વિરોધ પક્ષ ક્યાંક ને ક્યાંક સ્લીપિંગ મોડમાં છે અને એના કારણે એમણે જે કંઈક કામો કરવાના હતા કે જે વિરોધ કરવાનો હતો, ખોટી નીતિઓનો વિરોધ, તો એ પ્રકારનો વિરોધ વિરોધ પક્ષ કરી નથી શક્યું. વડોદરાની જનતાને જ્યાં પ્રશ્નો હતા એ પ્રશ્નો ઉઠાવવામાં વિરોધ પક્ષ નિષ્ફળ રહ્યો છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ એ બધી જગ્યાએ સત્તામાં હોવાને કારણે સ્વાભાવિક રીતે વડોદરામાં વધારે છે. પણ આ વખતે વડોદરામાં એવું કહી શકાય કે મતદારો, જે શહેરની વાત કરીએ તો શહેરના મતદારો થોડા ભારતીય જનતા પાર્ટીના શાસનથી નારાજ છે અને ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે કે લોકો હવે આ જે ભારતીય જનતા પાર્ટીની જે શાસન પદ્ધતિ છે કે અમે જીતીએ છીએ એટલે હવે તમને અમાને જ મત આપવો પડશે અને તમારા અમને જે રીતે ચલાવવું હશે એ રીતે ચલાવીશું, એવી એક માનસિકતાને કારણે ભારતીય જનતા પાર્ટીને લોકો હવે થોડા હવે એવું વિચાર કરી રહ્યા છે કે હવે આમને મત આપવો કે નહીં. પણ સામા પક્ષે વિરોધ પક્ષ એમને એવો નથી મળી રહ્યો સક્ષમ કે જેને એ મત આપી શકે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે વડોદરાની જનતા પરિવર્તન ઈચ્છે છે, પણ સામે સારો વિકલ્પ મળતો નથી.
જી, સાચી વાત છે. વડોદરાની જનતા વિકાસ ઈચ્છે છે, પણ સામે કોઈ એવું દમદાર હોવું જોઈએ જે ભાજપને ટક્કર આપી શકે. વાત કરીએ, અહીંયા ઉપસ્થિત ઘણા બધા લોકો છે, તેઓની સાથે વાત કરીએ અને તેઓને પૂછીએ કે આ વખતે જે ચૂંટણી છે તેમાં તેઓ કોને વોટ આપવાનું વિચારી રહ્યા છે. ભૈયા, વોટ દેતે હો?
हाँ।
કિસકો વોટ દોંગે ઇસ બાર?
बीजेपी।
ક્यों?
देश के लिए बहुत कुछ कर रहा है वो।
क्या क्या करा है?
बहुत अच्छा कर रहा है वो।
બીજેપી.
हाँ, बीजेपी बीजेपी।
ઓર કોઈ આયા તો?
कोई नहीं, बीजेपी आएगा, इतने सालों से आ रहा है तो फिर भाजपा ही आएगा। भाजपा। हाँ, भाजपा को वोट देंगे।
આ વખતે કોને વોટ આપશો?
આ વખતે તો ભાજપને વોટ આપવાનું છે.
આટલા વર્ષોથી ભાજપને જ આપતા હતા વોટ?
હા, ભાજપને જ.
શા માટે ભાજપ?
ભાજપ સારું કામ કરે છે, વિકાસ કરે છે.
મોંઘવારી વધી છે ભાજપના લઈને,
મોંઘવારી તો વધશે ને, વિકાસ વધશે તો મોંઘવારી વધવાની જ છે મેડમ. આ તો બધું પહેલાં બી હતું, સસ્તાઈ હતી ત્યારે શું વિકાસ થયું હતું? કશું વિકાસ થતો નહીં કોંગ્રેસના રાજમાં. 55 સાલ રાજ કોંગ્રેસે કર્યું, શું વિકાસ થયું? કશું વિકાસ નહોતું. અને અત્યારે કોંગ્રેસ ભાજપ સરકાર છે 10 સાલ, 12 સાલ, 10 કે 11 સાલથી, તો આટલું વિકાસ તો થયું ને.
પણ આપણા જેવા મધ્યમ વર્ગીય લોકો છે તેઓને પીસાવવું પડે એ ચાલી શકે?
એ ચાલી રહ્યા છે ને, એ તો બધા એવું કહે છે, બધું ચાલી રહ્યું છે. મધ્યમવાળા બી સારી લાઈફ જીવી રહ્યા છે મોંઘવારીમાં બી, એ તો બધા એવું કહે છે.
આ વખતે વડોદરા શહેરમાં 7 તારીખે ચૂંટણી યોજાવાની છે અને આ વખતે ભાજપ તરફથી જે ઉમેદવાર ઊભા રહ્યા છે તેઓને લોકોનો પ્રેમ નથી મળી રહ્યો એવી વાત છે. પહેલાં તો રંજનબેન હતા, પણ હવે જે ઉમેદવાર છે તેમને લોકોનો પ્રેમ નથી મળતો, તેની માટે શું કહેવા માંગશો?
એટલે ભાજપની વાત કરો છો, એ તો પ્રેમ મળશે, એ તો કહેવાનું છે બધું એવું.
ભાજપના જે ઉમેદવાર છે તેઓ
બધાને મળશે, બધા આવશે ચૂંટાઈને,
તમે તેમને ઓળખો છો આ વખતે જે ઊભા રહ્યા છે ભાજપમાં?
એ આવી જશે. આપણે તો ધંધાવાળા છે, પણ ભાજપ આવશે 110%.
110% ભાજપ આવશે તેવું કહી રહ્યા છે અને તેઓને વિશ્વાસ છે કે આ વખતે ભાજપ આવશે. મોંઘવારી ભલે હોય પણ ભાજપ આવશે તે પાકી વાત છે. હાલ જે પણ લોકો છે તેઓની સાથે ફરી એકવાર વાતચીત કરીએ અને તેઓને પૂછીએ કે આ વખતે તે કોને વોટ આપવાના છે. અમને પૂછીએ, કોને વોટ આપવાના છો આ વખતે?
કોંગ્રેસને.
કેમ કોંગ્રેસ?
તો બી ભાજપમાં જતું રહેશે. કોઈને બી હાલો, ભાજપમાં જવાનું છે, કોઈ મતલબ જ નથી, ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, મોદી જવાનું છે.
કોંગ્રેસના ઉમેદવાર કોણ છે એ આપણને ખ્યાલ છે?
કોઈ ખબર નહીં, જવાનું કોંગ્રેસ, જવાનું ભાજપમાં જ છે.
એટલે તમને વિશ્વાસ છે કે ગમે તે કરશો આ વખતે મોદી જ આવશે?
જવાનું, બીજું કોઈ આવવાનું નહીં, બીજા કોઈનું કામ જ નથી.
પણ એનું કારણ કંઈ હશે?
કોઈ ના સાચવી શકે ઇન્ડિયાને, મોદી જ સાચવી શકે, બસ લાસ્ટ જ ક્વેશ્ચન.
તમને એવું લાગે છે કે મોંઘવારી વધી રહી છે ભાજપના આવવાથી?
મોંઘવારી ભલી વધી રહી છે પણ દેશ તરક્કી કરી રહ્યો છે.
એટલે દેશ તરક્કી કરે છે એ ચાલશે, ભલે થોડું મોંઘવારી હોય પણ એ ચાલી શકે છે.
બધાથી આગળ નીકળી જઈશું 2024માં, બધાથી આગળ નીકળી જઈશું.
તો જોયું આપે, ભાજપ માટેનો જે પ્રેમ છે તે લોકોનો દેખાઈ રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે ભલે અમે કોંગ્રેસને વોટ આપીએ પણ જીતવાની તો ભાજપ જ છે. કઈ સરકાર આવશે તે તો જણાવી શકો.
એવું ના કહેવાય, એવું ના કહેવાય. જે સારા કામ કરશે એ આવશે.
શું લાગે છે, ભાજપ સારા કામ કરે છે?
હવે એવું ના કહેવાય. એમાં શું છે કે અત્યારે પ્રજાને શું રોજી રોટી કપડાં જોઈએ છે, બીજું કશું જોઈતું નથી, બરાબર? મધ્યમ વર્ગ પીસાઈ ગયેલો છે.
ગરીબને કશું થવાનું નથી, પૈસાવાળાને કશું થવાનું નથી, બરાબર? મધ્યમ વર્ગ અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે.
તો કોના આવવાથી આટલી મોંઘવારી વધી છે એવું તમને?
એવું ના કહેવાય, એવું કોઈથી ના કહેવાય. સાથી વધી છે, બરાબર? એવું ના કહી શકાય.
તો કોઈક એવી સરકાર બને જેનાથી મોંઘવારી ઘટે અને બેરોજગારી ઘટે?
હા, તો સારામાં સારું છે. સારામાં સારી સરકાર અને સારામાં સારું મધ્યમ વર્ગ માટે કરી શકે એવા ઉમેદવારને ચૂંટવો જોઈએ.
આપ આ વખતે કોને વોટ આપવાનું વિચારી રહ્યા છો?
દર વખતે આપણે ભારતીય જનતા પાર્ટીને એક આશા અપેક્ષાથી આપણે એમને વોટ આપતા રહ્યા છે. છેલ્લા 10 વર્ષમાં આપણે જોઈએ, પહેલાંનો જો વાત કરીએ તો કોંગ્રેસનો ટાઈમ હતો, એ ટાઈમે બે ટાઈમ લોકોને ચોખ્ખું પાણી મળતું હતું, બધું જ સારું હતું. તે છતાં પણ કંઈક એવા કારણોસર જે ભ્રમિત કરવામાં આવ્યા લોકોને કે સસ્તું કરશો, પેટ્રોલ સસ્તું થશે, ગેસનો ભાવ સસ્તો થશે, બધી જ રીતનું ઇકોનોમી સસ્તી બધું. પણ તમે જોયું કે લોકોને વિશ્વાસ કર્યો, આંધળો વિશ્વાસ મોદીજી પર કર્યો, પણ થયું શું? જે પેટ્રોલ હતું 72-73 રૂપિયા, એ સીધા 100 રૂપિયાની આસપાસ પહોંચી ગયું. ગેસનો બોટલ જે 275 300નો હતો એ આજે જુઓ તમે તો સીધો 1000 રૂપિયા થઈ ગયો. હમણાં પાછા 100-200 ઓછા થયા ઇલેક્શન માટે, બરાબર? પણ રાજસ્થાનમાં તો 450માં મળે જ છે. એટલે સરકારની આજે બેવડી નીતિ, મોદી સરકારની જે બેવડી નીતિથી હવે લોકો કંટાળી ગયા છે, અમે જાતે કંટાળી ગયા છે. એટલે હવે અમે ઓપ્શન શોધ્યો છે કે હવે એકવાર એક તક કોંગ્રેસને આપીએ, કંઈક સારું કરશે. કારણ કે તમે વિચાર કરો, 10-10 વર્ષ આપણે એમને આપ્યા, 10 વર્ષ આપ્યા છતાં પણ આપણે જે હતા ત્યાંના ત્યાં જ છે, એનાથી પણ ખરાબ હાલતમાં અત્યારે આપણને સરકારે પહોંચાડી દીધા છે. તમે વિચાર કરો કે એક ટાઈમ એવો હતો કે એ કહેતા હતા કે ભાઈ કોંગ્રેસ ભ્રષ્ટાચારી પાર્ટી છે, કોંગ્રેસે આ કર્યું તે કર્યું, બધું જ કહેતા હતા, લોકો માની લેતા હતા. આજની પરિસ્થિતિ એવી છે કે કોંગ્રેસ કરતાં પણ વધારે ભ્રષ્ટ જો પાર્ટી હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટી છે. ઇલેક્ટ્રોનિક બોન્ડનો જે મામલો સામે આવ્યો છે, કરોડો અબજો રૂપિયાનો ગોટાળો સામે આવ્યો છે. બીજી વસ્તુ કે આજે પ્રધાનમંત્રી લેવલના આજે કોઈ વ્યક્તિ હોય, જાહેર મંચ પરથી જો એવું કહેતા હોય કે ભાઈ અજીત પવારે 75,000 કરોડનો આટલો મોટો સિંચાઈ ગોટાળો કર્યો છે, એને આપણે જેલમાં નાખીશું, બધું કરીશું, તો લોકોને આશા અપેક્ષા હતી જે પહેલાં કે ભાઈ મોદીજી એકદમ સ્ટ્રાઇક કરે છે ભ્રષ્ટાચાર વિરુદ્ધ, જે કહેતા હતા કોંગ્રેસ માટે, તો આજે સ્ટ્રાઇક કરે છે. પણ એનાથી ઊંધું થયું. 4 દિવસની અંદર એવું તો થઈ ગયું કે ભાઈ અજીત પવાર ભારતીય જનતા પાર્ટીમાં, એટલે એમણે સમર્થન આપ્યું, સરકાર જે એની જે હતી એમના સમર્થન આપ્યું અને એમને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવી દીધા. હવે વિચાર કરો કે તમે આજે પ્રધાનમંત્રી લેવલના વ્યક્તિ, તમે આજે એ જગ્યા પર સ્ટેજ પરથી આખા દેશની જનતા તમને જુએ છે, ભ્રષ્ટાચાર વિશે તમે આટલું સારું કરી રહ્યા છો અને તમે એ જ વ્યક્તિને પાછા તમારા પાર્ટીમાં લઈ રહ્યા છો. એટલે આ તો એવું થયું કે ભાઈ ખોટું કરો, ભ્રષ્ટાચાર કરો, ખૂન કરો, ગમે તે કરો, પણ ભાજપમાં આવો એટલે તમે ચોખ્ખા. બીજી વસ્તુ કે એમના જ નેતાઓને બોલવાનો કોઈ સંયમ રહ્યો નથી. રૂપાલા હોય, તમે જુઓ કે રીતના ક્ષત્રિય સમાજની બહેનો આજે બહાર આવી છે. ખરેખર જોવા જઈએ તો આજે બહેનો એક ઘરમાં એમની મર્યાદા હોય છે, પણ તમે જુઓ કે આજે બહાર આવી છે, એમને ન્યાય માટે આવી છે. તો જો મોદી સરકાર જો એવું કહેતા હોય કે મારું કુટુંબ છે, આ દેશ મારું કુટુંબ છે, તો ત્યારે દેશ ક્યાં હતો? જ્યાં મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરીને ફરામાં આવી ત્યારે ક્યાં હતો દેશ? ત્યારે કુટુંબના પરિવારના વડા ક્યાં હતા? ત્યારે કોઈ તે એક શબ્દ બોલવા તૈયાર નહોતા. આજે ગુજરાતમાં જ આપણે અહીંની બહેનો આજે જ્યારે બહાર નીકળે છે ત્યારે એ બહેનોને પોલીસ આગલા દિવસે જ રાતથી જ પોલીસ એમના ઘરની બહાર મૂકી દે છે. તો શું આ વડા છે? આના માટે તમને અમે વોટ આપેલો કે તમે અમારી બહેનોને આ રીતની તમે પ્રોટેક્શન આપવા માટે આપે, તો આ તો તમે એમને ડિટેન કરી રહ્યા છો. એટલે તમારે વોટ માંગવાનો અમારી પાસેથી, હકથી વોટ માંગવાનો. મોદી સરકાર 400 પાર, 400 પાર, મોદીજી આવશે તો આ કરશે, મોદીજી આવશે, તમે વોટ માંગો અમારી પાસેથી. પણ જ્યારે અમારે અમારી સમસ્યા લઈને તમારી સામે આવવાનું થાય ત્યારે તમે અમને આવવા ના દો, મુખ્યમંત્રીને રજૂઆત કરવા ના દો, તમે પોલીસની ગાડીઓ બોલાવી દો, ઘરની આગળ તમે ડિટેન કરાવી દો અમને, રોડ પર તમે આંદોલન ના કરો દો. એટલે લોકો આ સમજી ગયા છે, આ તાનાશાહી સરકાર છે, આ હિટલરશાહી સરકાર છે. મારું મત એવું છે એઝ અ બરોડેકર તરીકે કે હું આ વખતે કોંગ્રેસને એક તક આપીશ.
ખૂબ ખૂબ આભાર આપનો. અત્યારે જોયું કઈ રીતે તેમણે કહ્યું કે ભાજપ જે છે તે તાનાશાહી કરી રહી છે. તેની સાથે વાત કરીએ, લોકો સાથે જોડાઈએ. ભૈયા, વોટ દેતે હો? કિસકો વોટ દેંગે इस बार?
मोदी को वोट फॉर बीजेपी।
क्यों, कारण?
कारण कुछ भी हो, ओनली बीजेपी।
महंगाई बढ़ रही है दिन ब दिन,
महंगाई तो लोगों को लग रही है, बाकी आएगी तो भाजपा ही।
तो आप पूरे दिल से भाजपा के साथ हैं?
पूरा जी और जान से भाजपा के साथ, चाहे कुछ भी हो जाए।
આ વખતે આપ કોને વોટ આપશો?
ભાજપને જ.
ભાજપ આવશે નક્કી છે?
નક્કી, એ જ આવવાના છે, બીજું કોણ નથી આવવાનું.
આ વખતે કોને વોટ આપશો?
આજે વખતે કોંગ્રેસને.
કેમ કોંગ્રેસ?
કોંગ્રેસ અત્યારે લગી ભાજપે શું સારું કર્યું?
લાગે છે ભાજપના આવવાથી મોંઘવારી વધી છે?
મોંઘવારી વધી, ભ્રષ્ટાચાર વધ્યો, અહીંયા બધી રીતનું વધી ગયું. હે,
શું લાગે છે, કોંગ્રેસ આવશે તો મોંઘવારી ઘટશે, બેરોજગારી ઘટશે?
કોંગ્રેસ આવશે તો ઘટશે, ચોક્કસ ઘટશે. અને અત્યારે પાછું જે રાજપૂત સમાજનું રહ્યું એક ઇફેક્ટ પડશે, કારણ કે કચ્છમાં રહ્યું, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, પાટણ છે, રાધનપુર, આ બધી સીટો ઉપર કોંગ્રેસનો ચોક્કસ વિજય થાય છે. ભરૂચ છે.
વડોદરામાં જ્યારે વિકાસની વાત કરીએ તો શું લાગે છે, કેવો વિકાસ વડોદરાનો થયો છે?
વિકાસ બાબતે તો નથી, જ્યાં જુઓ અહીંયા ખાડા પડી ગયા હે. વિકાસ જોવા જેવો નથી રહ્યો. રોડની અંદર પણ ભ્રષ્ટાચાર થયેલો હે. ચોમાસાની અંદર નીકળો ત્યારે તમને ખબર પડે કે કેવી રીતનું છે.
શું લાગે છે, કેવા પ્રકારના વિકાસની વડોદરાને જરૂર છે?
રસ્તા, પાણી, બધી રીતની આમ ફૂલ સગવડતા હોવી જોઈએ.
કારણ કે અડધું કામ કરીને અડધું છોડી દે છે એ લોકો.
કોંગ્રેસમાં આ વખતે જે ઉમેદવાર છે તે કોણ છે એ આપને ખબર છે?
કોંગ્રેસના ઉમેદવાર અહીંની નથી ખબર મારે, કોંગ્રેસના ઉમેદવાર કોણ છે, ક્યાંથી લડે છે એની ખબર ના હોય. બાકી આવશે 100% કોંગ્રેસ જ.
ઇલેક્શનને માત્ર 15 દિવસ બાકી છે અને વડોદરા શહેરમાં હવે કાંટાની ટક્કર થવા જઈ રહી છે. આપ આ વખતે કોને વોટ આપવાનું વિચારી રહ્યા છો?
વર્તમાનમાં જે સરકાર છે તે કાર્ય સારું કરી રહી છે. વર્તમાનના જે સાંસદ છે તેમના દ્વારા સારા સારા કાર્યો કરવામાં આવી રહ્યા છે નાગરિકો માટે, સમાજ માટે. તો જાહેરની વાત છે કે મત તો અમે એમને જ આપીશું જે હાલમાં વર્તમાનમાં જે પક્ષ કાર્ય કરી રહ્યો છે. અને વાત કરી તમે કાંટાની ટક્કરની, તો મને કોઈ કાંટાની ટક્કર દેખાતી નથી. 2019માં જ્યારે લોકસભાની ચૂંટણી થઈ હતી તો વડોદરા શહેરમાંથી જે સાંસદ રંજનબેન ભટ્ટ વર્તમાનના સાંસદ છે, 5 લાખથી પણ વધારે મતથી તે ચૂંટાયા હતા. 5 લાખની એમની લીડ હતી. કુલ મત એમને લગભગ 8 લાખથી પણ વધારે મળ્યા હતા. તો એક આ સારી બાબત હતી, જે જનતા જનાર્દનનો આશીર્વાદ હતો તે તેમને મળ્યો હતો અને જંગી લીડથી તે ચૂંટાયા હતા. જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્રની સરકાર દ્વારા જે કાર્યો કરવામાં આવ્યા છે ભારત દેશ માટે, રોડ રસ્તાઓ જે રીતે ડેવલપ કરવામાં આવ્યા છે, વિકસિત કરવામાં આવ્યા છે અને હાલમાં બનાવવામાં આવી રહ્યા છે. વાત કરીશું આપણે બુલેટ ટ્રેન પણ જોઈ શકું છું કે એ જે કાર્ય છે તે હાલમાં પ્રગતિ ઉપર છે, તેનું પણ કાર્ય ચાલી રહ્યું છે. માનનીય રાજ્ય પરિવહન માર્ગના જે મંત્રી છે નીતિન ગડકરી સાહેબ, તેમના દ્વારા મુંબઈથી જે દિલ્હી સુધીનો જે હાઈવે છે તેનું પણ જે કામ છે જોવા જઈએ તો કંઈ ને કંઈ 75થી 80% એ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. તો આ ઘણી જે બાબતો છે તે સરકારે એક વિકસિત કાર્ય તરીકે કર્યું છે. સાથે સાથે વાત કરીશું આપણે સુવિધાઓ, એટલે કે મેડિકલની સુવિધા વાત કરીશું, જેથી gujarat રાજ્યના નાગરિકોને, શહેરના નાગરિકોને આયુષ્યમાન કાર્ડ, મા કાર્ડની જે સુવિધાઓ છે તે ઉપલબ્ધ થાય છે સારવાર માટે, જેથી કોઈ પણ મધ્યમ વર્ગ અથવા કે જે ગરીબ વર્ગના લોકો છે તે લોકોને 5 લાખ રૂપિયા સુધીનું જે મફત સારવાર છે તે કરી દેવામાં આવે છે. આનો લાભ દરેક લોકો લે છે. તો આ સારા કાર્યો જે છે વર્તમાનની સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. આ જ કાર્યોને જોઈને અને આવનાર સમયમાં અમારું ભવિષ્ય, કારણ કે આજનો યુવાન આવતીકાલનું ભવિષ્ય છે, યુવાન કઈ રીતે આગળ વધે, પોતાના સમાજને આગળ વધારે, પોતાના પરિવારને આગળ વધારે. જો પોતે આગળ વધશે, સમાજ આગળ વધશે તો કંઈક ના કંઈક દેશની પ્રગતિ થશે, રાજ્ય અને શહેરની પ્રગતિ થશે. તો વર્તમાનની જે સરકાર છે તે સારું કાર્ય કરે છે, એને જ અમે મત આપીશું.
પણ વાત કરીએ જ્યારે રંજનબેનની આપે વાત કરી, રંજનબેને 30 વર્ષ વડોદરાને આપ્યા છે ત્યારે તેમને આટલો બધો જનતાનો પ્રેમ મળ્યો છે. વાત રહી ડૉક્ટર હેમાંગ જોશીની, તો તેમને અત્યારે લોકોની એટલો બધો પ્રેમ નથી મળી રહ્યો, લોકોની નફરતના તે શિકાર બની રહ્યા છે. ભાજપમાં અંદરો અંદર જૂથવાદ ચાલી રહ્યો છે. જેમ આપે વાત કરી કે મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, એ બધા કાર્ડ, પણ સાથે સાથે બેરોજગારી વધી છે એટલે ગમે તે રીતે ઇનડાયરેક્ટલી યુવાનોને ટાર્ગેટ પણ એ રીતે કરવામાં આવે છે. આજના યુવાનને કદાચ બુલેટ ટ્રેનની જગ્યા ઉપર નોકરીની જરૂર છે અને આજનો યુવાન જે છે તે આયુષ્યમાન કાર્ડ, મા કાર્ડની જગ્યાએ સારી એવી સેલેરીની ડિમાન્ડ કરી રહ્યો છે, તે વિષયમાં તમે શું કહેવા માંગશો?
ખરેખર વાત કરીશું કે જ્યારે એક યુવાન પોતાનો અભ્યાસ એટલે કે ગ્રેજ્યુએશન અને માસ્ટર ગ્રેજ્યુએશન સમાપ્ત કરીને ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરમાં જાય કે કોઈ પણ કંપની સેક્ટરમાં જાય તો એને એક સારી નોકરી મળે, સારી નોકરી મળે તો એક સારી સેલરી મળે, સારી સેલરી જે પગાર ધોરણ એનું સારું હોય તો પોતાનું જે જીવન છે એ સારી રીતે વ્યતીત કરી શકે, ઘર સંસાર લઈને, પરિવાર જોડે, એમના માતા પિતા જોડે. તો આ એક ખૂબ જ સારી વાત છે. નોકરી લોકોને મળે છે, જે લોકો કેપેબલ હોય છે, જે લોકો સ્કિલ ધરાવતા હોય છે તે લોકોને નોકરી મળે છે. ફક્ત ને ફક્ત આપણે એવું કહીશું કે બેરોજગારી છે, પરંતુ બેરોજગારી લોકો કામ ના કરે તો એ લોકો બેરોજગાર જ રહેવાના છે. આજે વાત કરીશું અમે અમારા યુનિવર્સિટીમાં તો એવી હજારો જે કંપની છે, ફાઇનલ યરના જે વિદ્યાર્થીઓ છે તે લોકો માટે કેમ્પસ પ્લેસમેન્ટ યોજે છે, અમારી યુનિવર્સિટી યોજે છે અને એ લોકોને એક સારી જોબ મળે છે, સારી સેલરી મળે છે. પગાર ધોરણ 25થી 30 હજારથી શરૂ થાય છે, પરંતુ એને આગળ લઈ જવું, પ્રમોશન સુધી આવવું એ આપણા સ્કિલ પર હોવું જોઈએ. તો બેરોજગારી કોઈ જગ્યા અમને નથી દેખાતી. જો કોઈ જગ્યા હશે તો સરકારનું ધ્યાન અમે દોરીશું, કારણ કે અમે નાગરિક છે તો સરકારને કહેવાનું જે ફરજ છે અમારું છે અને સરકાર એના ઉપર કાર્ય કરશે એવી અમને આશા પણ છે.
સાથે છેલ્લો પ્રશ્ન એ કરીશ કે આપે જે રીતે કહ્યું કે અમારી યુનિવર્સિટીમાં પ્લેસમેન્ટ માટે પણ આવે છે, પણ વાત જ્યારે તમારી જ યુનિવર્સિટીની કરીએ ત્યારે સાંભળવામાં એવું પણ આવ્યું છે કે યુનિવર્સિટીના ખાનગીકરણની પણ વાતો ચાલી રહી છે, તો તેના વિશે શું કહેવા માંગશો?
સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થાપિત એમએસ યુનિવર્સિટી વર્ષોથી વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા માટે આવે છે. ફક્ત ને ફક્ત gujarat રાજ્યના નહીં, ભારત દેશના નહીં, વિદેશોથી પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવામાં આવે છે. તેનું કારણ એ છે કે એમએસ યુનિવર્સિટી જેવી સવાયત કોઈ યુનિવર્સિટીએ આપેલી નથી. વિદ્યાર્થીઓ સ્વતંત્ર રૂપે અહીં આવીને અભ્યાસ કરી શકે છે, એ લોકો કેમ્પસમાં રહી શકે છે. અભ્યાસનું જે વર્ગ છે કંઈક ને કંઈક એક ઉચ્ચીય વર્ગ છે, હાઈ લેવલનું એક વર્ગ છે અને અભ્યાસની જે ક્વોલિટી છે એ અધર યુનિવર્સિટી કરતાં બહુ ડિફરન્ટ છે. ક્વોલિટી બહુ હાઈ લેવલનું છે, જેને અમે આવકારીએ છીએ. અમે પોતે જ આ યુનિવર્સિટીમાંથી અમે પોતાનું અમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું, માસ્ટર ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું, એટલે અમને ગર્વ છે કે અમે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છીએ. હાલના જે ઉમેદવાર છે લોકસભાના ડૉક્ટર હેમાંગભાઈ જોશી, એ પણ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી આવે છે. તેમને પણ એમનું પોતાનું જે અભ્યાસ છે એમએસ યુનિવર્સિટીમાંથી સંપૂર્ણ રીતે સમાપ્ત કર્યું છે. તમે વાત કરો છો કે હેમાંગભાઈ જોડે લોકો નફરત કરે છે, લોકો નફરત નથી કરતા, કારણ કે હેમાંગભાઈ હજુ યુવાન છે, વડોદરાના રાજનીતિમાં એ સક્રિય હતા, પરંતુ હજુ લોકો એમને ઓળખતા નતા, કારણ કે લોકો સુધી એમનો સંપર્ક નહોતો, પરંતુ એમને એક તક મળી છે અને હેમાંગભાઈએ પોતે પણ કીધું છે કે જેટલી પણ સમસ્યાઓ હશે એમના સુધી જશે, એમનું નિરાકરણ હેમાંગભાઈ જોશી દ્વારા લાવવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ અને સંગઠનના જે અધિકારીઓ છે એ લોકો પણ કાર્ય કરશે એમના સાથે રહીને.
કેમેરામેન દક્ષે સોલંકી સાથે હું શીતલ ગોહિલ, headline news, Vadodara.